gujarat માટે બીજો પણ બહુ જ મોટો વિષય છે ને એ છે પાણીનો છે. આપણે જેને જેને માં કહીએ એને ખબર નહીં શું કામ બરબાદ કરવા તરફ ધકેલાઈ જતા હોઈએ છીએ. આપણે નદીને માં કહીએ, આપણે ધરતીને માં કહીએ અને આપણે કોઈને, આપણે પ્રકૃતિને પણ માતાની જેમ માનીએ, આપણે દેશને પણ માતા કહીએ, પણ એનું સન્માન આપણે નથી કરી શકતા. આપણે પાણીનું પણ સન્માન નથી કરી શકતા. We don't respect water. આપણે પાણી બેફામ વાપરી રહ્યા છીએ, એટલી હદે બેફામ વાપરી રહ્યા છીએ કે આંકડાઓ જોવાનું ભૂલી ગયા છીએ. બનાસકાંઠામાં આજે કાર્યક્રમ હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil, gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિતના નેતાઓ હાજર હતા. એમણે એક સંકલ્પ લીધો કે એક વર્ષમાં બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢીશું, 50,000 રિચાર્જ કુવા બનાવીશું અને બનાસકાંઠામાં જળસ્તરને ઉપર લાવવાનો પ્રયત્ન કરીશું. આપણે દરરોજ પાણી ઉલેચીએ છીએ ધરતીમાંથી, એટલી હદે પાણી ઉલેચીએ છીએ, એની સામે પાણી જતું નથી અંદર. પાણી પહેલા કેવી રીતે જતું હતું એ બહુ મોટો, આટલા ગામે ગામ પેવર બ્લોક નહોતા, ડામરના રસ્તાઓ નહોતા, એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતા. પાણી ઉપરથી વરસાદ વરસતો, પાણી સીધું અંદર જતું અને એની જાતે રિચાર્જ થતું. હવે આપણી પાસે રિચાર્જ કરવા સિવાય કોઈ રસ્તો જ નથી અને એટલી હદ સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધી રહ્યું છે, એટલી હદ સુધી અર્બનાઇઝેશન થઈ રહ્યું છે કે આપણી વિકાસની સ્પર્ધામાં આપણે જળસંચયને કેવી રીતે મેચ કરીશું કે કેવી રીતે વરસાદને ઝીલીશું એ બહુ મોટો પ્રશ્ન છે. બનાસકાંઠાનું ભવિષ્ય એટલા માટે કપરું છે અને માત્ર બનાસકાંઠાનું નહીં, તમને ગુજરાતના પણ આંકડા કહેવા છે. સૌથી પહેલા દેશનો આંકડો. આખા દેશની 5% આબાદી, 5% વસ્તી ગુજરાતમાં છે, પણ gujarat પાસે પાણી માત્ર 2% છે. મતલબ 3% આબાદી એવી છે કે જેને એના હિસ્સાનું પાણી મળતું જ નથી. gujarat પાણી માટે અતિશય ગંભીર સ્થિતિમાં આવતા રાજ્યોમાંથી એક છે. આપણી પાસે દરિયો છે ને આપણી પાસે રણ પણ છે, એ ગંભીરતા આપણે ભૂલીએ છીએ. સરકારે કહ્યું છે કે નર્મદા, સાબરમતી અને કચ્છની નદીઓને રિવર લિંકિંગનો પ્રોજેક્ટ જે તે સમયે અટલ બિહારી વાજપેયીનું સપનું હતું એને પૂરો કરવાનો પ્રયત્ન થશે. આપણે વોટર રિચાર્જ માટેના બહુ બધા કામો કરી રહ્યા છીએ. ગુજરાતમાં પણ જળ સંચયના કામ ખૂબ ખૂબ થઈ રહ્યા છે. રાજસ્થાનમાં બહુ સરસ રીતે કામ થઈ રહ્યું છે, મુહિમની જેમ ઉપાડાઈ રહ્યું છે. પણ તમે જોશો તો એની અસર તમને બનાસકાંઠા કે કચ્છમાં એટલે દેખાય છે વધારે, કેમ કે એમને ખબર છે તરસ એટલે શું. એમને ખબર છે કે પાણી જ્યારે સાવ ઊંડું જતું રહે ને તમારી બોરવેલમાં મોટર નીચે ને નીચે નીચે ને નીચે જતી જાય ને પાણી આવે જ નહીં, ત્યારે ખેડૂતની આંખોમાંથી ચોધાર આંસુ એ પાણી આવતા હોય છે. પણ સવાલ ખાલી ખેડૂત કે ખેતીનો નથી, પીવાના પાણીની સમસ્યા પણ બહુ વધારે છે. વોટર ડિસ્ટ્રીબ્યુશન બહુ જ અસમાન રીતે ગુજરાતમાં થયેલું છે. ઉત્તર gujarat, Saurashtra અને કચ્છ, ગુજરાતનો 71% વિસ્તાર આ ત્રણ ઝોનમાં છે. ઉત્તર gujarat એટલે આખો નોર્થ ગુજરાતનો બનાસકાંઠા સહિતનો વિસ્તાર આવી ગયો, સૌરાષ્ટ્ર અને કચ્છ. ગુજરાતના નકશામાં તમે એટલાને જોશો તો ખબર પડશે કે ગુજરાતનો 71% ભૂભાગ જ્યાં છે ત્યાં ગુજરાતનું ખાલી 30% પાણી છે.
ત્યાં ના એટલી નદીઓ છે, ત્યાં ના એટલા પાણીનો પ્રવાહ છે, ના ત્યાં પાણીને સંગ્રહવાના એટલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે જેથી પાણી ત્યાં બચેલું રહે. સાઉથ અને સેન્ટ્રલ ગુજરાત, આપણું દક્ષિણ અને મધ્ય ગુજરાત, ત્યાં સૌથી વધારે પાણી આવેલું છે અને સૌથી વધારે પાણી એટલા માટે છે કેમ કે બારમાસી નદીઓ પણ ત્યાં વધારે છે, ત્યાં બાકીનું બધી પણ વ્યવસ્થાઓ પ્રાકૃતિક રીતે સચવાયેલી છે. દક્ષિણ ગુજરાત વોટર સરપ્લસ છે, પણ એના સિવાયના વિસ્તારોમાં અતિશય ખરાબ હાલતમાં આપણે જીવી રહ્યા છીએ. સૌરાષ્ટ્ર, કચ્છ કે પછી ઉત્તર ગુજરાત, તમે અમદાવાદની આજુબાજુના વિસ્તારો પણ લઈ લો. આપણું દુર્ભાગ્ય એ છે કે સૌથી વધારે વોટર પાર્ક પણ આ જ વિસ્તારમાં આવેલા છે. જ્યાં પીવા માટે પાણી નથી ત્યાં સૌથી વધારે વોટર માઇનિંગ પણ થઈ રહ્યું છે. અને માઇનિંગ શબ્દ હું એટલા માટે વાપરી રહી છું કેમ કે આપણે પાણી લિટરલી ઉલેચી રહ્યા છીએ. પાણીનો અધિકાર જમીન સાથે આપણને મળેલો છે કે આ મારી જમીન એટલે પછી પાણી એની નીચે છે એ પણ મારું થયું અને એટલે હું ધારું એટલું ઉલેચી શકું. એના નામ પર ઇન્ડસ્ટ્રીઝ, વોટર પાર્કવાળા અને બાકીના બધા લોકો એટલી હદ સુધી પાણી સતત ઉલેચી રહ્યા છે કે એમને કલ્પના નથી કે આવનારી પેઢીને શું આપીને જઈ રહ્યા છે. આપણને ગુજરાતીઓને પાણીની આપણે કેટલી ગંભીર પરિસ્થિતિમાં છીએ અને હજુ કેટલા વિકરાળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છીએ એની કલ્પના પણ નથી ને ગંભીરતા પણ નથી. આપણને બધાને એમ છે કે નર્મદાનું પાણી છે ને નર્મદા છે ને આપણને બધાને જીવાડવાની છે ને જીતાડવાની છે. એક નર્મદા કેવી રીતે જીવાડશે આખા ગુજરાતને? નર્મદા ક્યાં ક્યાં સુધી પહોંચશે ને ક્યાં સુધી પહોંચશે? શું એક નર્મદાના આધાર પર આપણે એક આખા રાજ્યને જીવાડવાની કલ્પના કરી શકીએ? નર્મદાનું પાણી આપણને મળ્યું છે, ખાસી બધી શરતોના આધારે મળ્યું છે. એ શરતોનું પાલન આપણે કરી રહ્યા છીએ કે કેમ એ વિષય બહુ જ કોન્ટ્રોવર્શિયલ છે અને બહુ જ વિવાદની આજુબાજુ છે. એક બાજુ જ્યારે લોકો પાણી માટે લિટરલી તરફડતા હોય છે, ખેડૂતોને પણ પાણી મળતું નથી, ત્યારે નર્મદાની કેનાલમાંથી અતિશય વિપુલ માત્રામાં પાણી નાના રણમાં ઠલવાઈ જતું હોય છે. સુરેન્દ્રનગરથી તમે આગળ જાઓ તો તમને એ દ્રશ્યો દેખાય આગળ જતા જતા કે એક બાજુ ખેડૂત પાણી માટે તરફડી રહ્યો છે, એક બાજુ પીવાનું પાણી લેવા માટે જતી સ્ત્રીઓની લાંબી કતારો છે, એક બાજુ ટેન્કરની રાહ જોતા ગામના લોકો છે અને એ જ નર્મદાની કેનાલનું પાણી રણમાં બેફામ રીતે ઠલવાઈ રહ્યું છે. મિસમેનેજમેન્ટ, માત્ર મેનેજમેન્ટના અભાવે ગુજરાત રાજ્ય પાણીની સ્કેરસિટી તરફ ખૂબ ગંભીરતાથી આગળ વધી રહ્યું છે. આપણી પાસે પાણીનો હિસાબ જ નથી. પર કેપિટા આપણને કેટલું પાણી મળવું જોઈએ, આપણને કેટલું મળી રહ્યું છે, એ મળી રહ્યું છે ને ત્યાંથી જે પાણી નીકળે છે, એટલે માત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ ડેટા સમજવાનો પ્રયત્ન કરીશું તો સમજાશે કે પાણી નર્મદાનું આપણે અથવા આજુબાજુમાંથી જેટલું લઈ રહ્યા છીએ અને જે પાણી ડિસ્ટ્રીબ્યુટ થઈ રહ્યું છે એની વચ્ચે પાણી ક્યાં ગાયબ થઈ જાય છે. એક સમય વીજળી બહુ ગાયબ થઈ જતી હતી કે વીજળી આવે અને વીજળીનો જે વપરાશ થાય ને પછી ટોટલ હિસાબ થાય તો ખબર પડે કે વચ્ચે ઇલેક્ટ્રિસિટીનો લોસ બહુ થઈ રહ્યો છે. લોસ ક્યાં જાય છે? એમાં ચોરી એ બહુ થાય છે. પાણીની પણ ચોરી અતિશય થઈ રહી છે અને એ ચોરી ખેડૂત કરે તો એના પર કેસ થઈ જાય છે, ટેન્કરવાળા કરે ત્યારે નથી થતા. ટેન્કરવાળા જે બેફામ ટેન્કર વેચી રહ્યા છે, પાણી ક્યાંથી લાવી રહ્યા છે? ખૂબ બધા પ્રશ્નોની વચ્ચે ક્યાંક આશાસ્પદ તસવીરો દેખાઈ રહી છે અને એ છે જળસંચયની તસવીરો, વરસાદને ઝીલવાનો પ્રયત્ન કરતી તસવીરો. એ તસવીરો માત્ર તો સફળ થઈ શકશે જો એ જનભાગીદારીના સ્વરૂપમાં આવશે. જળ સંચય જનભાગીદારી વગર શક્ય જ નથી.
આપણે જો એવું માનતા હોઈએ કે સરકારના માથા પર બહુ જ બધી જવાબદારીઓ છે અને મેં આગળ જેટલી ગણાવી એ બહુ બધી સરકારની જવાબદારીમાં જ આવે છે, પણ વોટર પાર્કમાં નાહીએ આપણે પણ છીએ, પાણી બેફામ આપણે પણ બગાડીએ છીએ, પીવાનું પાણી આપણે એમ એક તો આરો વાળું પાણી લેવું પડે, કેટલું બધું પાણી બગડે ત્યારે એક ગ્લાસ ચોખ્ખું પાણી મળ્યું હોય એ એક ઘૂંટડું પીધા પછી બેફામ આપણે ફેંકી શકીએ છીએ. આપણે કંઈ પણ કરી રહ્યા છીએ પાણી સાથે. એનો મતલબ કે પાણી જેટલા ગંભીર વિષયની જો સમજ જ આપણી અંદર નથી તો આપણે એવી અપેક્ષા કેવી રીતે રાખી શકીએ કે ખાલી સરકાર કશુંક કરશે ને જાદુ થઈ જશે એક દિવસ ને આપણા બધાના હિસ્સામાં પાણી આવી જશે. જે દેશો નદીને માતા નથી કહેતા એ દેશોમાં નદીઓ ચોખ્ખી છે, નીચે આમ તળિયું દેખાય એટલી ચોખ્ખી પાણી, એટલી ચોખ્ખું પાણી ત્યાં દેખાતું હોય છે, એટલી ચોખ્ખી નદીઓ છે. રિવરફ્રન્ટ જ્યાં બન્યા એટલે આપણે ત્યાં અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ એનું બ્યુટિફિકેશન હજુ ને હજુ આગળ વધી રહ્યું છે અને હજુ વધવાનું છે, પણ એ નર્મદાનું પાણી છે. સાબરમતી હજુ થોડા વર્ષો પહેલા સુધી બારમાસી નદી હતી. એ નદીમાં ખળખળ વહેતા નીર જોયા હોય એવી પેઢી હજુ હયાત છે. એ વાત બહુ જૂનો ઇતિહાસ નથી બની ગઈ કે આપણને ખબર ન હોય કે સાબરમતીની સ્થિતિ શું હતી. આપણે નદીઓને મારી નાખી અને ખૂબ ઝડપથી આપણે પાણીને લુપ્ત કરી રહ્યા છીએ. એટલે પાણીના એક ટીપાનું સર્જન થતા વર્ષોના વર્ષો લાગ્યા અને યુગો પછી જે પાણીનું નિર્માણ થયું એને આપણે અમુક વર્ષોમાં ખતમ કરી રહ્યા છીએ. એટલે જેટલી સ્પીડથી આપણે પૃથ્વીનો વિનાશ કરવાની અને એને બધી બાજુથી બરબાદ કરવાની શરૂઆત કરી છે, મને નથી ખબર કે આપણે બધા જ શું બચાવીને આપણા બાળકોને આપીને જઈશું, પણ પર્યાવરણ કે પાણી તો આપીને નહીં જઈએ એ વાત તો બહુ ચોક્કસ દેખાઈ રહી છે. કેમ કે આપણી વિકાસની વ્યાખ્યાઓ અતિશય બદલાઈ ગઈ છે. કેપિટલિઝમ બહુ જ જરૂરી છે, પૈસો એ બહુ જરૂરી છે, શેના ભોગે એનો જવાબ દરેકે પોતાને આપવો પડશે. આ બધું થઈ રહ્યું છે ત્યારે બનાસકાંઠા એક સુંદર ભવિષ્ય તરફ આગળ વધી રહ્યું છે. ડાર્ક ઝોનમાં છે ગુજરાત રાજ્યમાં જેટલો વિસ્તાર 700માંથી, આખા દેશના 700માંથી 150 જિલ્લા એવા છે કે જે ડાર્ક ઝોનમાં છે અને ગુજરાતનું બનાસકાંઠા પણ એમાં છે. એટલે ડાર્ક ઝોનનો જિલ્લો, એના માટે નિર્ધાર અને સંકલ્પ કરવામાં આવ્યો છે કે આવનારા એક વર્ષમાં એમાંથી બહાર નીકળશે અને આપણે એક સુંદર ભવિષ્ય તરફ આગળ વધીશું. અપેક્ષા રાખીએ કે બનાસકાંઠા આખા રાજ્ય અને દેશને રસ્તો બતાવી શકે જળસંચયનો.
અહીંયા આવ્યા છે ત્યારે આજ સાંજ પડશે ત્યાં સુધીમાં 6000થી વધારે કુવાનું કામ કદાચ આજ સાંજ પહેલા સાહેબ પૂરું થઈ જશે. આ એક જન ભાગીદારીથી આ વ્યવસ્થા થઈ રહી છે સાહેબ. સાહેબ, અમે બનાસવાસીઓ એ રીતે ઉપાડ્યું છે કે અમે માત્ર સરકાર કામ કરે એટલું નહીં, સરકાર કામ કરે છે અમે આભારી છીએ, પરંતુ અમારું યોગદાન પણ અમારે આપવું જોઈએ. મોદી સાહેબની જે જનભાગીદારીની કલ્પના છે એને પણ અમારે સાકાર કરવી છે. એટલે 50% પૈસા ખેડૂત પોતે આપે છે અને 50% અમે ડેરી તરફથી આપીએ છીએ. એમ કરીને લગભગ 4800 રૂપિયામાં એક નાનો કૂવો તૈયાર થાય છે. તો લોકોએ પોતે અપના હાથ જગન્નાથ એ વાત બનાસવાસીઓએ ઉપાડી છે ત્યારે માને પૂરો ભરોસો છે કે એક કદમ આગળ જ્યારે બનાસવાસીઓ આ પ્રમાણે જળને રોકવા માટે મહેનત કરે છે, પાણીને સંગ્રહ કરવા માટે મહેનત કરે છે, તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મદદ કરવામાં તમે કોઈ પાછી પાની નહીં કરો એવો મને બનાસવાસી તરીકે સંપૂર્ણ ભરોસો છે કે આવનારા સમયમાં અમારું ધરતીનું જળ જે ઊંડું ઉતરી ગયું છે એને ફરી પ્રસ્થાપિત કરવું છે વરસાદના પાણી દ્વારા, નર્મદાના પાણી દ્વારા. તો પહેલું મહાઅભિયાન તરીકે જળ સંચયના કામને આજે શ્રી ગણેશ કરવાનું કામ અમે બનાસવાસીઓ અહીંયા કરી રહ્યા છીએ. એમાં
કે આખા દુનિયાના 18% વસ્તી આપણા દેશમાં છે અને આખા દુનિયામાં જે પશુ છે એના 18% પશુઓ એ આપણા દેશમાં છે અને કદાચ દેશના 18% પશુઓ કદાચ બનાસકાંઠામાં હશે, જેના કારણે બનાસ ડેરી અને દૂધ ક્રાંતિ એ સફેદ ક્રાંતિ તમે કરી શક્યા છો. પરંતુ આખા દુનિયામાં જે પીવાલાયક પાણી છે એમાંનું ફક્ત 4% પાણી એ આપણા દેશમાં છે અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે 700 જિલ્લાઓ છે એમાંથી 150 જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે અને એ પૈકીના 3 જિલ્લાઓ ગુજરાતમાં છે અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી, એમના માર્ગદર્શન સાથે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નર્મદાથી સાબરમતી ને સાબરમતીથી કચ્છમાં ને ગુજરાતની તમામ નદીઓ, તમામ તળાવો આ દરેકને પાણીથી તરબતર કરી દીધા અને ગુજરાતને જ્યાં ટેન્કરોની જરૂર હતી ત્યાં નહેરોથી પાણી આપતા થઈ ગયા. મોદી સાહેબે કેન બેતવાની યોજના બનાવી. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની બે રાજ્યોની આ યોજના 44,000 કરોડ રૂપિયાની યોજના 2030 સુધીમાં યોજના પૂરી થઈ જશે.
આજનો આ કાર્યક્રમ આપણા જળ સંચયના પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ 50,000 રિચાર્જ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. એમાં બનાસ ડેરીના સહયોગથી 25,000 રિચાર્જ કુવા બનવાના છે. આદરણીય શ્રી મોદી સાહેબે સીમાનું પાણી સીમમાં, ગામનું પાણી ગામમાં તેવા મંત્ર આપીને રાજ્યમાં તમામ સ્તરે જળ સંચયના કામો જનભાગીદારીથી શરૂ કરાવ્યા હતા. ચોમાસામાં વહી જતા પાણીને અટકાવીને, પાણીને જમીનમાં ઉતારીને ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવા, સિંચાઈ વ્યવસ્થા વધુ સુદૃઢ કરવા, ખેત ઉત્પાદનમાં વધારો કરવાના મુખ્ય ઉદ્દેશ સાથે આપણે કુવા રિચાર્જ નિર્માણ માટેનું અભિયાન શરૂ કર્યું છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, જળ સંચય એ માત્ર જનભાગીદારીથી શક્ય બની શકે છે. પ્રયત્ન કરીએ આપણા ઘરની આજુબાજુ પણ જો એ વ્યવસ્થા થઈ શકે તો વરસાદ આ વખતે પડે ત્યારે એ વરસાદને ઝીલી લેવાનો. નમસ્કાર.